નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ભાગ બે માં. મિત્રો, હાલ હરાજી વિશે વાત કરી મિત્રો, તો બ્લોક નંબર આઠ અને સાત આ બંનેની હરાજી ફિનિશ થઈ ગઈ છે મિત્રો. તેમજ છ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ અત્યારે ચાલુ છે. બજાર ભાવ વિશે મિત્રો વાત કરું તો સવારે ગઈકાલ કરતા આજ સવારે પચાસ રૂપિયા જેવું બજાર ડાઉન હતું અને હાલ હું હરાજીમાં જતો તો અત્યાર સુધી પણ બજાર પચાસ રૂપિયા જેવું ડાઉન જ છે. હાલ અત્યારે અહીંયા હરાજીનું કામકાજ ચાલુ છે ને આપણે જોઈએ એટલે કે અત્યારે કેવા ભાવ થાય છે. ધન્યવાદ. બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી ડુંગળી છે. આને બસો એકાવન રૂપિયા ભાવ થયો છે. આ પીળી પત્તી છે. તો મિત્રો બસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે આ, જોઈ લો ક્વોલિટી. ચારસો રૂપિયામાં કાલે વેચાતી હતી, આજે બસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. તમને આગલી જે બસો એકાવનમાં પીળી પત્તી વેચાણી એ તમને દેખાડીશ. આના બસો ને એકાવન, સોરી માફ કરજો, બસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે.
एक नंबर बढ़िया हो तो सत्रह भैया।
સોલિડ ક્વોલિટી માલ છે. આગળ જે બસો એકાવનમાં વેચાણી છે એ પીળી પત્તી તમને દેખાડી દઉં. આ છે એ પીળી પત્તી બસો એકાવનમાં વેચાણી. સાઈઝ જોઈ લો કેવડી છે, સાઈઝ એકદમ મોટી સાઈઝ ને ક્વોલિટી સારી છે. આના બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બજાર જોઈએ તો આજે બહુ જાજી ઢીલી થઈ, સો રૂપિયા અત્યારે બજાર ઢીલું છે. સવારે હાલ જોઈએ તો પચાસ રૂપિયા જેવું બજાર ઢીલું હતું, અત્યારે જોઈએ તો સો રૂપિયા જેવું બજાર ઢીલું છે. હજી તમને બીજી એક પીળી પત્તી બસો એકાવનમાં વેચાણી એ દેખાડી દઉં. આ બીજી એક પીળી પત્તી વેચાણી, એના બસો એકાવન રૂપિયા ભાવ થયો. મધુરમ દલાલ છે, આના બસો એકાવન રૂપિયા ભાવ થયો. આની ગઈકાલની વાત કરું મિત્રો તો ત્રણસો ને છત્રીસ રૂપિયામાં મધુરમની ડુંગળી આ પીળી પત્તી વેચાણી હતી ત્રણસો ને છત્રીસ રૂપિયામાં. આજે બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. એટલું બજાર ઢીલું થઈ ગયું છે આજે. એક્સપોર્ટ ચાલુ છે, નિકાસ ચાલુ છે, છતાંય બજાર ભાવ અત્યારે ઢીલું થઈ ગયું છે. હરાજી હજી ચાલુ જ છે આગળ. અત્યારે હજી આપણે આગળ જોઈ લઈએ કેવા ભાવ થાય છે.
હાલો હાલો, ત્યાંસી માં એકાસી માં વેચવું ઈ છે. હાલો રાજુભાઈ આવ્યું એ વિશાલ ઉપર જોવા દે. હાલ હાલ, એકાસી માં ત્યાંસી વેચવું ઈ છે. અરે આગળ વેચવું આગળ એને જ ગયો એક તો.
બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો.
બધા કરતા લઈ
સાઈઝ વાળો માલ છે, બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે.
સફેદ માલે કાબોની
ગુલટીની વાત કરી તો મન પેરેવી ગુલટી આની અંદર છે, અંદર મિક્સમાં બહુ જાજી નથી, મન પેરેવી છે. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે ને બાકી ક્વોલિટી સારી છે ને પત્તી સારી છે. તો ખેડૂત મિત્રો, અહીંયા બે ત્રણ વકલ સુપર માલના વળેલા છે. એક વકલ આ છે, એક અહીંયા બાજુમાં છે અને એક આગળ છે. ત્રણ વકલ સુપર માલ છે. હરાજી અહીંયા આવી ગઈ છે. પેલા તો સુપર માલના ભાવ જોઈ લઈ કેવા ભાવ થાય છે. આ સુપર માલ છે ને એકદમ મોટો, મોટી સાઈઝમાં છે. બસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે એનો. આ થોડીક સાઈઝમાં નાની છે, એ જ દલાલ છે, સાઈઝમાં થોડીક નાની છે. આ બસો ને છવ્વીસ રૂપિયા થયા, સોરી માફ કરજો, બસો એકત્રીસ થયા એના. આના બસો ને છપ્પન થયા. ચાલો તો એને ડુંગળી તમને બતાવી દઉં કેવી ડુંગળી છે. આના બસો છપ્પન રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. બસો ને છપ્પન રૂપિયા ભાવ થયો. ક્વોલિટી જોઈ લો, એકદમ મસ્ત ફિનિશિંગ વાળી છે, કાંઈ ઘટે નહીં એવો. બસો ને છપ્પન રૂપિયા ભાવ થયો એનો. આ બીજી બાજુમાં છે, બસો એકત્રીસ માં વેચાણી. આ સાઈઝમાં જોવો તો એને આ બે હરખી જ છે, સાઈઝમાં ડુંગળી હરખી જ દેખાય છે. આના બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. અને મિત્રો આ છે બસો ને એકાસી વાળી, એક નંબર મોટી સાઈઝ વાળું, બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે આનો. ક્વોલિટી બહુ સારી ક્વોલિટી છે, કૃષ્ણ દલાલ છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં કાંઈ ઘટે નહીં એવડી સાઈઝ છે, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. ચારસો રૂપિયા વાળો માલ છે. મિત્રો મીડિયમ સાઈઝમાં સુપર માલની વાત કરી તો અત્યારે જો હરાજી ચાલુ હોય, મીડિયમ સાઈઝમાં સુપર માલ છે, માર્વેલ દલાલ છે.
બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં. હવે મીડિયમ સાઈઝમાં સુપર ક્વોલિટી માલ બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી છે. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. તો ખેડૂત મિત્રો, અત્યારના ડુંગળીના બજાર ભાવ વિશે વાત કરી તો સો રૂપિયા જેવું બજાર અત્યારે ઢીલું થઈ ગયું છે. સુપર માલની વાત કરું, મોટા માલની, તો બસો ને એક્યાસી એકાણું રૂપિયા સુધીના ભાવ નીકળે છે મોટા માલો સુપર. અને મીડિયમ સાઇઝમાં સુપર માલની વાત કરી તો અઢીસો રૂપિયાની આસપાસ વેચાણ થાય છે અત્યારે. બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયો સારો લાગે અને માહિતી સારી લાગી હોય તો લાઈક જરૂરથી કરજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર જરૂરથી કરજો. ધન્યવાદ.